હા, નાસ્તો કઈ.
હા.
કલમ લગાડતી કે દેહી બોર્ડિંગ કેવી બોર્ડ.
એની કોઈને ખબર.
દવા બંધ જ થઈ જાય, પાછું વળીને પાછું અહીંયા ચાલુ કરે ને.
બોર મસ્તી ના આવ્યા, બોર મસ્તી ના આવ્યા.
એને રામ રામ દાયરાની.
ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
હા, અમારે જવું આજ વિવાહમાં.
હા.
છે ને આજ આવવાના હે, કૃષિ વાળા આવવાના હે આપણે રામભાઈ વાડીએ. રામભાઈ એટલે કે મધુબીનના જેઠ.
જેઠ, હા.
તે ફોન આવ્યો હતો લાખાનો, જમાઈનો. એ કે આવવાના હે, તે કે તમે આવી જાઓ. કે ભાઈ અમે તો ઈ હે નહીં, તો ભીમભાઈ ને પ્રતાપભાઈ જવાના હે. એવું કાં કંઈક માર્ગદર્શન દેવાનું કહેતા હતા કે માર્ગદર્શન દી હે એ કે કૃષિ વિશે કંઈક પણ ખેતી વિશે.
ખેતી.
સાહેબુ આવવાના હે, ત્યાં સુધી વાત થઈ કે આવી ગયો હતી કે નાસ્તો પાણી કર્યું, એ વાત થતી હતી. હવે કામ થાય જાય માટી તો ખબર પડે ને. અમારે છે ઉતાવળ જરાક. ભરત ને બે તૈયાર થઈ ગયા.
થેપલા ખાવા જવું ને.
હા, ભરત ને હેતલ બે ને અંબે.
અમે બે એટલે અમાર બેયની જવાનું નહોતું.
એ વાટ જોવે.
મોરથી રમીલા ને ભીમાભાઈ જતા હતા, પછી એવા કૃષિ વાળા આવવાના હે, એમાં ઇન્ટરેસ્ટ ભીમાભાઈ ની વધારે. ઈ ના જવાના છે એટલે એનું કેન્સલ થી મારે આવતી, અમે એમરજન્સી તૈયાર થઈ.
હા, ઈ ન્યા જવાના. હા, તે થોડા થોડી છે.
એમાં સારું લી બાગાયત કામ કરે, આંબા છે,
આંબામાં બધી બહુ ઉપયોગી.
બહુ ઉપયોગી છે.
બગીચામાં બહુ ઉપયોગ.
સાહેબ, આપણે તમે કહેતા હતા મને કે રામજીભાઈ કઈ કઈ બેનો વસાયું છે ડ્રોન દીદી? મહેસાણા દીદી કે?
હા, એક ગુજરાતમાં એક છે.
ડ્રોન દીદી. હવે તો બહેનોનું ગ્રુપ હોય તો મોદી સાહેબ ફ્રી આપે છે.
સખી મંડળો છે ને
એને આપે છે. લ્યો.
બરોબર.
સખી મંડળ ઝડપથી બનાવી લ્યો. અહીં પોરબંદર જિલ્લામાં પેલું બનાવશે ને આપી દે. બનાવો.
ના, ક્યાં સખી મંડળ ઘણા છે ને, પણ એક્ટિવ સખી મંડળ
ઘણાય પણ એક્ટિવ જોઈએ.
10, 12, 5 જે હોય ને એમાંથી એને તાલીમ આપશે.
તાલીમ આપશે.
બરોબર.
એટલે ઈ હકાવશે એટલે એને થોડીક આવક થાય ને મંડળ સદ્ધર થાય ટૂંકમાં. મહિલાના પ્રોત્સાહન આપવા માટે 80% હવે સમજાવવાનું.
સબસિડી પણ છે.
બધાએ જોયું જ હશે, મોસ્ટ ઓફ તો લગ્ન પ્રસંગોમાં નાના શૂટિંગ વાળા ડ્રોન આવે. ડ્રોનનું વર્ગીકરણ કરવું હોય તો એના વજન પ્રમાણે કરી શકીએ આપણે કે 250 ગ્રામથી નાના, 250 ગ્રામથી વધારે 2.5 કિલો સુધીના, 2.5 કિલોથી લઈ અને 25 કિલો, 25 કિલોથી લઈ 150 કિલો, 150 કિલોથી લઈને 400 કિલો. એગ્રીકલ્ચરમાં એટલે કે આપણા ખેતીના કાર્યમાં વપરાતા જે ડ્રોન છે એ 2.5 કિલોથી નાના અને 25 કિલોથી નાના છે. આ ડ્રોન, આ પ્રકારના ડ્રોન છે એ વધારે પડતા ઉપયોગમાં લેવાતા હોય.
જે નાની સાઈઝના ડ્રોન છે એ સર્વેલન્સમાં વપરાતા હોય. સર્વેલન્સ એટલે કે આ કોઈ જગ્યાએ અમુક તત્વોનું ઉણપ છે પાકમાં, તો એનો ફોટો પાડી લે, કેવા પ્રકારની ઉણપ છે એ કોમ્પ્યુટરમાંથી એનાલિસિસ કરીને આપણને ડેટા આપી દે. ત્યાર પછી આવે સ્પ્રેઇંગ ડ્રોન, કે જે અવળું આ છે. હવે આમાં પણ અલગ અલગ પ્રકારના ડ્રોન આવે, 4 પાંખિયાવાળા, 6 પાંખિયાવાળા, 8 પાંખિયાવાળા. એમાં 4 પાંખિયાવાળું હોય તો એની કેપેસિટી ઓછી હોય, વજન ઉચકવાની 5 લીટરના આવે. આ 6 પાંખિયાવાળું છે તો એની કેપેસિટી વધારે હોય, આ 10 લીટર ઉચકી શકે.
લેતી પાછા લેતી
અને આનાથી વધારે 8 પાંખિયાવાળું હોય તો એ 12 લીટર જેવું ઉચકી શકે. આમાં 16,000 mAhની બે બેટરી આવે.
જારવા તો ભાઈ આમ આમ
એ એક બેટરીનો ચાર્જ જે છે
મૂકી દે, ઘડીક મૂકી દે.
એ 15 મિનિટ સુધી તમે ઉડાડી શકો. 15 મિનિટની અંદર 1.5થી 2 એકર જેટલો એરિયા કવર થઈ જાય અને 2 વખત ટાંકી ખાલી થઈ જાય.
એને મેળે હાલ્યા રાખે એવું થાય પછી એને મેળે જાય.
હા, પછી કઈ આડું આવે ને કઈ
એની મેળે હાલે.
હા હા,
તો એ ઓટોમેટિક
તરી જાય
બેસ્ટ આવે. આ સેન્સર વાળું જે આવે એ મોંઘું આવે. એમાં બીજી સિસ્ટમ પણ સાથે સાથે ઇન્ક્લુડેડ હોય, જેમ કે ઓટોનોમસ ફ્લાઇંગ.
મોંઘું આવે.
હવે એક વખત ઓટોનોમસ ફ્લાઇંગમાં કેવું હોય કે તમે મેપિંગ કરી નાખો, માની લો કે આ ધાણા છે, બરાબર, તો પેલા બે ખૂણા બાઉન્ડ્રી આપી દીધી કે ઓલી છેલ્લા બે ખૂણા આ અને આગલા બે ખૂણા આ. એક વખત મેપિંગ કરી નાખો એટલે ઓટોમેટિક અહીંથી એક બટન દબાવો એટલે એની ફ્લાઇટ જે તમે રૂટ નક્કી કર્યો હોય એ પ્રમાણે એ ઉડે જાય, ઉડ્યું આવે. વળી પાછું બે કેસમાં એ પાછું આવતું રહે. એક કે ભાઈ જ્યારે એની દવા ખાલી થઈ જાય, બરાબર છે, તો પાછું આવતું રહે જ્યાંથી ઉડાડ્યું હોય ત્યાં જ. વળી પાછું તમે દવા ભરી દો એટલે જ્યાંથી દવા અધૂરી રહી છે ત્યાંથી જ પાછું
પાછો ત્યાંથી જ ચાલુ કરે એવું થાય ને,
હા, એની રીતે મેળ
ત્યાંથી જ ચાલુ, ત્યાંથી જ ચાલુ.
એની રીતે ગોતી જાય.
ગોતી લે, જગ્યા ગોતી લે.
આ ઉપર દેખાય છે ને એ જીપીએસ છે.
હા બરોબર, જીપીએસ સિસ્ટમ છે.
હા, એટલે એ કન્ટિન્યુઅસ મોનિટર કરતું રહેતું હોય કે ભાઈ ક્યાં
હા બરોબર.
પછી દાણાને તમે આ નક્કી કર્યું તો આ સીધી પટ્ટી છે
છે.
હા,
તો અહીંયા આવી ને ઓટોમેટિક બંધ થઈ જાય, દવા બંધ જ થઈ જાય.
બંધ થઈ જાય,
પાછું વળીને પાછું અહીંયા ચાલુ કરે ને જ્યારે દાણાની હદ આવે ત્યાં જ ચાલુ કરે, એટલે ખોટી દવાઈ તમારી બિલકુલ ન જાય,
જાય નહીં,
ક્યારો બદલે એટલે બંધ થઈ જાય.
એ ઓટોમેટિક બંધ થઈ જાય.
બંધ થઈ જાય,
વરવણ થાય છે વળાંકમાં ઓટોમેટિક ફુવારા બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
એટલે જેટલી તમે આપ્યું હોય ને એટલા વિસ્તારમાં છાંટે.
અલગ અલગ ડ્રોન હોય. હવે 5 લાખથી લઈને 10 લાખ સુધીના બધા જાતના ડ્રોન આવે.
હમ,
જેમ ડ્રોન મોંઘું એમ એમાં સિસ્ટમ સારી.
સારી. હા,
જેમ મોબાઈલમાં આપણે એન્ડ્રોઈડ વાપરતા હોય બસ એ જ રીતના આમાં કેમેરા પણ આવી જાય, બરાબર છે.
બસ એની પર કિંમત આવી જાય,
એ રીતની સિસ્ટમ, જેમ કિંમત વધારે એમ એમાં સેન્સર વધારે, એમ એમાં ટેકનોલોજી વધારે.
બરાબર
અને જેને મોબાઈલ આવડતો હોય, બરાબર છે, એ આરામથી એનું ઓપરેટિંગ કરી શકે.
કરી શકે.
આની લાયસન્સ લેવા માટેની પણ ટ્રેનિંગ હોય, 10 ધોરણ પાસ હોવા જોઈએ, તમારી પાસે પાસપોર્ટ હોવો જોઈએ, તો તમે લાયસન્સની ગુજરાતની અંદર 6 ઇન્સ્ટિટ્યૂટ છે જે આ રીતની ટ્રેનિંગ આપે. તમને 10-15 દિવસની ટ્રેનિંગ હોય એની, એ ટ્રેનિંગ તમે પૂરી કરી લો, એની પરીક્ષા પાસ કરી લો એટલે તમને લાયસન્સ આપે. એ લાયસન્સ પછી તમે આ ડ્રોન ઉડાડી શકો.
એટલે ડ્રોન બેનો ઉડાડે એમ.
બેનો ઉડાડે.
હા હા,
અમારે આવ્યા કૃષિવાળા સરકારી જુનાગઢથી સાહેબ, કે ડ્રોનથી દવા કઈ છાંટવી.
હા, એ
નમૂનો હતો એક અને નાસ્તો હજી બધું થઈ ગયું એટલે કે નાસ્તો કરો, એટલે હું પ્રતાપને નાસ્તો કર્યો.
નાસ્તો. હા, નાસ્તો કર્યો.
હા, આ ઉપયોગી વસ્તુ છે, ડ્રોનથી દવા ખેડૂત માટે. જુનાગઢથી આવ્યા હતા સાહેબ.
હાલો નાસ્તો કરવા. કેટલા વાગ્યા મિલા? 4:30 થયા ને બધા હુતા હજે.
4:30 થયા.
અમે બે જાગીએ, કોઈ ઘેર હે નહીં. હુતા બધા હુવે ગા. મહેમાન આવ્યું તો તે અટાણ સુધી બેઠા હતા બખલેથી.
બખલેથી બધા હુવે ગા, આપણે બે નાસ્તો કરીએ.
સાના મના.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ દે, શરીરને નિરોગી રાખે, હારા વિચારો હુજાડે, મનની મનોકામના પૂરણ કરે. અમે જો અટાણે ત્યાં હતા 5 થવા આવ્યા.
4:45 થયા.
4:45 થી આગળ ઉઠે ને જો સા પીવાય.
હું સા પીયા.
આજે મારે મીમાન હતા નૂતરાળું આવ્યા હતા બખલેથી, આ જીઓ નૂતરા દેવા આવ્યો હતો. પછી ખાઈ ની બેઠાણિયા બેઠાણિયા થી 3 વાગે ભાગ્યો ને એમ 3 વાગે બધા હુવે ગા. બોલો, ઉઠવાના ટાણે હુવે ગા.
હોવાનું
આ ગોતો વિવાહ કરવા.
હોવાનું તો હોવાય.
વિવાહ કરવા ગોતો તી વિવાહ કરે ને આવ્યો ને ઈ પણ બેહે ગો, ઈ બેહે ગોતી.
હા, એ જોઈએ અમે નાસ્તો કરીએ. આખો દ્રાક્ષ છે,
દ્રાક્ષ આવે, બોર ને બે વસ્તુ જ છે, બીજું કઈ તો નહીં હોય.
હા, બોર છે.
બોર ને પ્રતાપને જો સા પીવાનો હે
બીજો પ્રતાપની ચા પીવાનો છે.
હાલે ઠરે જા હતા સા પીએ લે.
ને આ બોર ને દ્રાક્ષનો નાસ્તો.
પીલે પીલે.
આ બોર છે અમારી બોરડીના,
હા, આપણી બોરડી ને.
ઘરની બોરડીના હે. હા, આપણી બોરડીના હે. મેં આઈ દીકરી ગઈ હતી વીણે
હા, હવારી ગયું હતી આ દીકરી.
દુનિયાના ભાઈ ક્યાં ભાઈ
પણ એ જાજા દી નહીં થાય કે પાક પડે, કેટલા દી થયા પાકે?
હા, લાગવાળા તો મૂકે એ પાક પડે કોઈ એ નો
આવ્યા બહુ.
આવ્યા.
પુષ્કળ બોર આવે પેલું, તાણ વગર બોર આવ્યા.
હવાર બહુ આવ્યા. હા,
કલમ લગાડી હતી.
કલમ લગાડી હતી, તાર બાપો જ લગાડે ગાતા, તાર બાપાની જ લગાડેલી છે.
એ તો કાયમ તેમ કયો કલમ લગે, કલમમાં જો એ દેહી બોરડીમાં એવડું બોર ન થાય.
હે,
એ કલમમાં જઈ કે કલમ લગાડતી કે દેહી બોરડી કે એવડું બોર ન,
હજી એની કોઈને ખબર ન હોય ને કે વાવી હોય કે કલમ લગાડી હોય. ઈ આ કલમ લગાડી.
એ તો કાયમ આપણે કે કલમ લગાડી. આ તો અલગથી કે
હા, દેહી બોરડીમાં કલમ લગાડી હતી આ બોરની, મોટા બોરની. એ તો 2 વર્ષ ત્યાં હતી. પરવા તા ઓસેરા આવ્યા હતા ને અવાર તા કાપે નાખી હતી, બહુ આવ્યા બોરથી. હા
કાપે નાખી તો એટલે વરસથી કાપવી પડે તો બોર આવે. એ કે ને કાપે નાખી તે બોર ક્યાં આવે?
હા, પણ કાપે નાખી હતી ને પછી એને ફૂટા નીકળે ને ઈમાને આડું જ હાલવું.
અરે પણ સોખવટ કરવી પડે ને, આડું ને સોખવટ કરવી પડે. ઘણા કે કાપે નાખ્યું તો કી બોર આવે?
હા, પણ કાપે નાખીએ ને એટલે વધારે વધે ને એમાં બોર બહુ આવે.
બોર ઉરેગા પછી એને કાપવી પડે.
બોર ઉરેગા પછી થડ કાપ નાખવા રોગો થોડો જ રાખે ને.
હા, મૂરમાં જ નહીં, જરાક ઉછેર થડ રાખવું, નકર ડાયરું ન ફૂટે ને.
હા, થડ રાખે, થડ એટલું થડ રાખે. હા, થડમાંથી નહીં પણ એટલું થડ રાખે ને આ તળહા નીકળે ને.
થડમાંથી ન કાપવાની, ઉછેર.
કેડે હે? હા હા, બોર ખાવા હાલો હાલો, ઝટકો હાલો.
હાલો હાલો ફટાફટ.
હા,
બોર મસ્તી ના આવ્યા, બોર મસ્તી ના આવ્યા.
બહુ.
ખાવા હાલો કે બધે ખાવા હાલો. હજી એક આપણી વા બોરડી છે, જોવા જવાની છે.
હમ
એમાં નહીં હોય તો પાછા આવે ખાયું. હાલો હાલો.
હે
અમુક સોનિયા બોલ કે, અમુક રોગા બોલ કે.
હા, અમુક અમુક.
જો ભાઈ કેટલા વાગ્યા? 6, 6:15 થવા આવ્યા ને અમે વિવાહમાં ગાતા તો ખબર જ છે તમને, બરોબર? એટલે હા દીકરા, હે
વિવાહમાં નહોતા ગા આપણી હે ને બીજે કાંક ગાતા, બીજે કાંક ગાતા.
અમારે નથી તો સાહેબ હો હો.
ના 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 ના, વિવાહમાં નહોતા ગા, નહોતા ગા, નહોતા ગા, નહોતા ગા, નો તો મારા ઢીંગલા ના.
એ પછી આકડે આવ્યા ને એ જો ગદમ માટે આકડે ગદમ માટે ને એ ફ્રી હું દોસ્તની તો કામ ઈ ઘણું બધું
હા, મારે ભીં જોવા જાવું છે ને, પાડી રાયડું નાખે ભીં ને મોરી પાડી ને એવા હે ને ભીં પાડીને છોડીએ ને પછી
પાડુણું રાયડું નાખે એટલે સમજે જજો, રેડી, સમજે જજો, સમજે જજો.
સમજે જાજો.